નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ chetan gohel બ્લોગ્સમાં. આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો અને તમામ પ્રકારના વ્રતની માહિતી મળશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, chetan gohel બ્લોગ્સ. અને તમારા મિત્રો, સગા સંબંધીઓની સાથે પણ આ ચેનલને શેર કરી દેજો. જય માતાજી. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો.
ચંડીપાઠનો ચોથો અધ્યાય, ઇન્દ્રાદિ દેવોની સ્તુતિ. તેની આભા વાદળ જેવી, તે કટાક્ષોથી શત્રુકુળને ભય આપનારી, મસ્તક પર ચંદ્રલેખા બાંધી છે, તે ત્રણ નેત્રવાળી, તેના હાથમાં શંખ, ચક્ર, કુપાણ તથા ત્રિશૂળ છે. તે સિંહના ઉપર સવાર છે, જે ત્રણેય લોકને પોતાની તેજસ્વી તેજથી તેજ બનાવે છે. સિદ્ધિની ઈચ્છાઓ વડે દેવતાઓ માટે વીંટળાઈ વળ્યા છે એવા જયા નામના દેવીનું હું ધ્યાન કરું છું. ઋષિ બોલ્યા, અત્યંત પરાક્રમી અને દુષ્ટ મહિષાસુરને તેની અસુર સેનાનો દેવીએ નાશ કર્યો, તેથી ઇન્દ્રાદિ દેવો મસ્તક નમાવી નમ્ર વાણી વડે દેવીની સ્તુતિ કરવા લાગ્યા. આ વખતે હર્ષથી તેમના રોમાંચ પુલકિત થતા હતા. દેવો બોલ્યા, સર્વ દેવીઓની શક્તિ રૂપે તું છે ને જે દેવીએ પોતાની શક્તિથી આખું જગત વ્યાપ્ત કર્યું છે, બધા દેવોને મહર્ષિઓની જે જગદંબા પૂજ્ય છે એને અમે નમસ્કાર કરીએ છીએ, તે અમારું કલ્યાણ કરો. જે ઉપમા આપી ન શકાય તેવા પ્રભાવ અને બળનું વર્ણન કરવા ભગવાન શેષ, બ્રહ્મા, મહાદેવજી સમર્થ નથી, તે ભગવતી ચંડિકા સમસ્ત જગતનું પાલન તથા અશુભ ભયનો નાશ કરવા વિચારો. જે પુણ્યાત્માના ઘરમાં લક્ષ્મી રૂપે, પાપીઓને ત્યાં દરિદ્ર રૂપે, શુદ્ધ અંતઃકરણવાળા માનવીના હૃદયમાં બુદ્ધિ રૂપે, સત્પુરુષોમાં શ્રદ્ધા રૂપે, કુલીન પુરુષોમાં લજ્જા રૂપે નિવાસ કરે છે તે દુર્ગા દેવીને નમસ્કાર કરીએ છીએ. હે દેવી, તમે સમસ્ત જગતનું પાલન કરો. તમારા કલ્પનામાં ન આવે તેવા રૂપનું, અસુરોને નાશ કરવા કરેલ પરાક્રમનું, દેવો અને દાનવો આગળ પ્રગટ કરેલ અદ્ભુત ચરિત્રનું અમે કઈ રીતે વર્ણન કરીએ છીએ? તમે જગતની ઉત્પત્તિનું કારણ છો. તમારા સત્વ, રજો, તમો ગુણ છે, છતાંય દોષો તમને સ્પર્શી શકતા નથી. ભગવાન વિષ્ણુ, મહાદેવ આદિ દેવો તમારો પાર પામી શકતા નથી. તમે જે સર્વના આશ્રયરૂપ આખું જગત તમારા અંશભૂત છે. તમે વાદ્ય અવિકૃત પરમ પ્રકૃતિ છો. દેવી, આ બધા યજ્ઞોમાં તેના ઉચ્ચારણથી દેવતાઓ તૃપ્તિ પામે છે તે સ્વાહા તમે છો. તે ઉપરાંત પિતૃઓની તૃપ્તિનું કારણ પણ તમે છો, માટે લોકો તમને સ્વધા કહે છે. દેવી, જે મોક્ષની પ્રાપ્તિનું સાધન છે, અચિંત્ય મહાવ્રત સ્વરૂપ છે, દોષો રહિત જીતેન્દ્રિય તત્વને સારરૂપ માનવાવાળા તથા મોક્ષની આશા રાખનારા મુનિજન જેનું ચિંતન કરે છે તે ભગવતી પરાવિદ્યા તમે જ છો.
તમે જ શબ્દરૂપ છો. અત્યંત નિર્મળ ઋગ્વેદ, યજુર્વેદ અથ ઉદ્દીપ્ત મનોહર પદોના પાઠવાળા સામવેદના આધાર તમે જ છો. તમે જ ત્રણ વેદ અને ભગવતી છો. આ રૂપમાં ઉત્પત્તિ, પાલન અને આજીવિકા રૂપે પ્રગટ થયા છો. તમે જ જગતની સમસ્ત પીડાનો નાશ કરનાર છો. હે દેવી, જેનાથી સર્વશાસ્ત્રોનો પાર પામી શકાય તે મેધા બુદ્ધિ આપ છો. દુર્ગમ ભવસાગરને પાર ઉતારનાર નૌકારૂપ દુર્ગા આપ છો. મધુ કૈટભના શત્રુ લક્ષ્મી અને ગૌરી આપ છો. હે દેવી, આપનું મુખ મંદ હાસ્યથી શોભતું, પૂર્ણચંદ્રબિંબને અનુસરતું તથા સુવર્ણ કાંતિને ઝાંખું પાડનાર છે. છતાં મહિષાસુરે આપના પર પ્રહાર કર્યો એ આશ્ચર્યની વાત છે. હે દેવી, ક્રોધે ભરાયેલું, પુરુકોટીનું ભયંકર લાગતું, ઉદયકાળના ચંદ્રબિંબ જેવું રાત આપનું મુખ જોઈને મહિષાસુરે પ્રાણનો ત્યાગ કેમ ન કર્યો તે અત્યંત વિચિત્ર છે, કેમ કે ક્રોધાયુક્ત યમરાજના દર્શન થતાં કોણ જીવી શકે? હે દેવી, આપ પ્રસન્ન થતાં કલ્યાણ કરો છો અને કોપાયમાન થતાં કુળનો નાશ કરો છો તે હમણાં મહિષાસુરના સૈન્યનો નાશ કર્યો ત્યારે જાણ્યું. હે દેવી, આપ જેમના ઉપર પ્રસન્ન થાઓ છો તે પ્રતિષ્ઠિત થાય છે, તેમને ધન અને યશ પ્રાપ્ત થાય છે. એના ધર્મમાં કદી શિથિલતા નથી આવતી. સુપુત્ર, પત્ની અને સેવકો સમૃદ્ધિવંત થઈ કૃતકૃત્ય થાય છે. હે દેવી, તમારી કૃપાથી પુણ્યાત્મા પુરુષ રોજ ઘણી પ્રાર્થનાથી ધર્મમય કાર્યો કરે છે અને તેના પ્રભાવથી સ્વર્ગલોકમાં જાય છે. તેથી તમે ત્રણ લોકમાં મનોવાંછિત ફળ આપનારા છો. મા દુર્ગા, તમારું સ્મરણ કરતા પ્રાણી માત્રને ભયને હરો છો ને સ્વસ્થ પુરુષોથી સ્મરણ થતાં તેમને પરમ કલ્યાણકારી આપનારી બુદ્ધિ આપો છો. દુઃખ, દારિદ્ર્ય અને ભય હરનાર તમારા સિવાય બીજું કોણ છે, જેમનું ચિત્ત બધા ઉપર ઉપકાર કરવા દયાળુ રહે છે? હે દેવી, અસુરોના સંહારથી જગતને સુખ થાય. એ અસુરો હંમેશા નરકોમાં રહેવા માટે પાપ કર્મો કરતા રહે અને યુદ્ધભૂમિમાં મૃત્યુ પામીને સ્વર્ગલોકને પામે છે. આવા ત્રણ પ્રકારના હેતુને મનમાં ધારીને તમે શત્રુઓનો નાશ કરો છો. હે દેવી, આપ અસુરો પર શસ્ત્રોના પ્રહાર શા માટે કરો છો? દ્રષ્ટિપાતથી તમને ભસ્મ કેમ નથી કરતા? પરંતુ તેઓ તમારા શસ્ત્ર પ્રહાર વડે પવિત્ર થઈ પરમગતિને પામે. આવી રીતે આપની બુદ્ધિ શત્રુઓ પ્રત્યે જ કલ્યાણકારી છે. હે દેવી, આપના ખડગના પ્રકાશ સમૂહથી તથા ત્રિશૂલના અગ્રભાગના તીક્ષ્ણ તેજથી અંજાઈને અસુરોની આંખો ફૂટી ન ગઈ તેનું કારણ કેટલું છે કે શીતળ કિરણોયુક્ત ચંદ્ર જેવા આપના મુખ દર્શન તેઓ કરતા હતા. હે દેવી, તમારું શીલ દુરાચારીઓના દુષ્ટ વર્તનને દૂર કરનારું છે. વળી તમારું આ રૂપ એવું છે કે જે કલ્પનામાં આવી શકતું નથી, કોઈની સાથે તેની સરખામણી પણ થઈ શકતી નથી. તમારું બળ અને પરાક્રમ એ અસુરોના નાશને કરનારું છે, જે અસુરોને દેવોના પરાક્રમનો નાશ કર્યો. આ પ્રમાણે તમે શત્રુઓ પર દયા કરી છે. હે દેવી, આપના પરાક્રમની તુલના કોઈની સાથે થઈ શકે તેમ છે? શત્રુઓને ભય પમાડનાર આપનું ઉગ્ર રૂપ બીજે ક્યાં જોવા મળે તેમ છે? હે દેવી, જીતમાં અને યુદ્ધમાં નિષ્ઠુરતા ત્રણેય લોકમાં એવી એ બાબતો તમારામાં જોવા મળે છે. હે દેવી, આપે શત્રુઓનો નાશ કરી ત્રણેય લોકોનું રક્ષણ કર્યું છે. એ શત્રુઓને પણ યુદ્ધભૂમિમાં મારીને સ્વર્ગમાં પહોંચાડ્યા છે. વળી અસુરો તરફથી આપને જે ભય હતો તેનો આપે નાશ કર્યો. આથી આપને નમસ્કાર હો. હે જગદંબા, ત્રિશૂળને ખડગ વડે અમારું રક્ષણ કરો. તમારા કંઠનાદને ધનુષના ટંકારથી અમારું રક્ષણ કરો. હે ચંડિકા, ત્રિશૂળ ફેરવીને પૂર્વમાં, પશ્ચિમમાં, ઉત્તરમાં અને દક્ષિણમાં અમારું રક્ષણ કરો. હે દેવી, ત્રણેય લોકમાં જે આપનું પરમ સુંદર ભયંકર રૂપ રહેલું છે તેના વડે અમારું ને આ પૃથ્વીનું રક્ષણ કરો. હે અંબિકા, આપના હાથમાં હંમેશા ખડગ, ત્રિશૂળ, ગદા, ધનુષ આદિ રહે છે, તે વડે અમારું સર્વદા રક્ષણ કરો. ઋષિ બોલ્યા, આ રીતે જ્યારે જગતમાતા દુર્ગાની દેવોએ સ્તુતિ કરી ને નંદનવનના પુષ્પો વડે ગંધ, ચંદન આદિથી તેમનું પૂજન કર્યું, બધાએ ભેગા થઈને ભક્તિપૂર્વક દિવ્ય ધૂપથી સુગંધી અર્પણ કરી, ત્યારે દેવીએ પ્રસન્ન થઈને કહ્યું, બોલ્યા, હે દેવતાઓ, મારી પાસેથી તમે જે અભિલાષા રાખતા હો તે માગો. દેવો બોલ્યા, ભગવતીએ અમારી સર્વ ઈચ્છા પૂર્ણ કરી, હવે કંઈ બાકી નથી, કારણ કે અમારો શત્રુ મહિષાસુર નાશ પામ્યો છે. હે મહેશ્વરી, એથી પણ વધુ આપવાની આપની ઈચ્છા છે તો અમે જ્યારે આપનું સ્મરણ કરીએ ત્યારે આપ અમારી સંપત્તિ આપત્તિ હરજો. હે દેવી, જે મનુષ્ય આ સ્ત્રોતો વડે આપની સ્તુતિ કરે તેને જ્ઞાન, વૈભવ, ધન તથા પત્ની સુખ આપજો ને જેમ અમારા પર પ્રસન્ન રહો છો તેમ તેના પર રહેજો. ઋષિ બોલ્યા, હે રાજન, દેવોએ જગત માટે તથા પોતાના માટે દેવીને પ્રસન્ન કરીને વરદાન માગ્યું. દેવી તથાસ્તુ કહી અંતર્ધ્યાન થઈ ગયા. હે રાજન, ત્રણેય લોકનું હિત કરનારા એ દેવીને દેવોના શરીરમાંથી જે સ્વરૂપે પ્રગટ થઈ જે જે કાર્યો કર્યા હતા તે બધું મેં તમને કહી સંભળાવ્યું. દેવો ઉપર ઉપકાર કરનારા અને દેવી દુષ્ટ અસુરોને શુંભ નિશુંભના વધ માટે તથા જગતનું રક્ષણ કરવા માટે ફરીથી ગૌરીના દેહમાં આવી કેવી રીતે પ્રગટ થયા તે કથા હવે હું કહું છું, તે તમે સાંભળો. ઇતિ શ્રી માર્કંડ પુરાણે સાવર્ણિકે મન્વંતરે દેવી મહાત્મ્યે શકરાદિસ્તુતિનામ ચતુર્થોધ્યાયમ.